વાસણને ઠેકાણા નહીં, તમે Vidio લેવા માંડ્યા.
ભજીયા જબરી રીતે તારા હો, ચમચીથી, હાથથી ના હોય.
હા, હાથ બગડે એટલે.
હાથ બગડે એટલે જો ચમચીથી. આ ભાઈ આજકાલની નવી ફેશનેબલ વહુઓ.
નવી ફેશન આવી. જો, એમાં કેવું, મને હાથ બગાડવા ગમતા નહીં, પછી આ પકડીએ ને એટલે આ હાથ બી ગંદુ થાય એટલે.
ચલો, બની ગયા છે મકાઈના ભજીયા અને મેં બાજુ મૂકી દીધી છે ચા, કારણ કે મને એકલા ભજીયા નહીં ભાવતા, એટલે ચા તો જોવા.
સાચી વાત. જો આ ગળ્યું બેટા, હા.
ચલો, હવે ભજીયા તૈયાર થઈ ગયો છે. અને હું તો ડાયરેક્ટ ખાઉં છું ચા અંગાત, અને મારા સોરી પીચકું અંગાત ખાય. લાવજો, શું લાગે?
હિંચકો મસ્ત લાગશે.
શું કાઢ્યું આ બધું? એકલો ભજીયો ના ચાલી રહ્યો એટલે શાક, રોટલી અને મરચો આવે છે અને આ કેટલીમાં ચા છે.
શાક લાગે. કેળા, અથાણું.
અથોણી લાવી ભાઈ, એટલું બધું ખાવાનું લે.
કેળા. મને કેળાનું.
આનું અથાણું આ કેળાનું અથાણું, કેળા, કેળ, કેળ કહેવાય, કેળા ના કહેવાય.
કેળા. કેરડા.
કેરીનું અથાણું.
ચલો તાન,
જો ગાઈસ, ગરમી ના લાગે એટલે મેં, જો ગાઈસ, અમે ગરમી ના લાગે એટલે મેં પંખો બનાવ્યો છે.
તમે ઘેર બનાવીને ખાઈ લેજો અને Vidio ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. ગુજરાતના હોય તો સબસ્ક્રાઈબ કરજો.
જો.